સુરતના ડુમસમાં બે હજાર કરોડના જમીન કૌભાંડમાં gujarat સરકારના સામાન્ય વહીવટી વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. બે હજાર કરોડના ડુમસ જમીન કૌભાંડમાં સુરતના પૂર્વ અને હાલ વલસાડ કલેક્ટર આઈએએસ આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બે હજાર કરોડના ડુમસ જમીન કૌભાંડમાં સુરતના પૂર્વ અને હાલ વલસાડ કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. surat નજીક આવેલા ડુમસમાં સરકારી માલિકીની અંદાજે રૂપિયા બે હજાર કરોડના મૂલ્યની સર્વે નંબર ત્રણસો અગિયાર ત્રણ હેઠળની બે પોઈન્ટ સત્તર લાખ ચોરસ મીટર સરકારી માલિકીની જમીન ગણોતિયા કૃષ્ણ મુખલાલ ભગવાનદાસ શ્રોફના નામે ચડાવી દઈ બિલ્ડરને વેચી દેવાના કૌભાંડમાં નામ સામે આવ્યું હતું. ડુમસમાં સરકારી કબજાની જમીન ગણોત ધારાની કલમ ચારનો દુરુપયોગ કરીને ખાનગી વ્યક્તિના નામે ચડાવી બિલ્ડરોને વેચી દેવાના કૌભાંડમાં ભાજપના રાજકારણી ઉપરાંત જે તે વખતના સુરતના અને હાલના વલસાડના કલેક્ટર આયુષ ઓક અને અન્ય અધિકારીની સંડોવણી ઉપરાંત ભાજપના રાજકારણી પણ તેમાં સંડોવાયેલા હોવાની વિગતો સામે આવી છે. ત્યારે સુરતના ડુમસમાં બે હજાર કરોડના જમીન કૌભાંડમાં gujarat સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. બે હજાર કરોડના ડુમસ જમીન કૌભાંડમાં સુરતના પૂર્વ અને હાલ વલસાડ કલેક્ટર આઈએએસ આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.